LAKHTAR પંથકમાં ઉમંગભેર બકરી ઈદની ઉજવણી કરવામાં આવી. લખતર ખાતે આજે બકરી ઈદની શાંતિપૂર્વક કરાઈ ઉજવણી. લખતર જુમ્મા મસ્જિદથી જુલુસ કાઢી કબ્રસ્તાન ખાતે ઈદની ખાસ નમાજ અદા કરી. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો નમાજ અદા કરી એકબીજાને ઈદ મુબારકબાદી પાઠવી. સુરેન્દ્રનગર જિલ્લામાં આજે ત્યાગ અને બલિદાનના પર્વ બકરી ઈદની ભારે ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આજે સવારથી જ મસ્જિદોમાં નમાજ માટે અબાલ વૃદ્ધ ઉમટી પડ્યા હતા અને શ્રદ્ધાભેર ખુદાની બંદગી કરી દુઆઓ માંગી હતી. ત્યારે લખતર ખાતે પણ બકરી ઈદની શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. લખતર જુમા મસ્જિદથી જુલુસ કાઢી કબ્રસ્તાન ખાતે નમાજ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ એકબીજાને ગળે લગાડી ઈદ મુબારક બાદી પાઠવવામાં આવી હતી. ઈદ ઉલ અઝહલ હાન તહેવાર નિમિત્તે પોતાના મરહુમ સ્વજનોને માટે દુઆ મુસ્લિમ બિરાદરો લખતર શહેર કબ્રસ્તાન ખાતે જઈ સ્વજનોને કબર ઉપર ફૂલ ચઢાવી ફાતિયા પાઠવવામાં આવ્યા હતા. જ્યારે લખતર શહેર સહિત ઇંગરોળી, સાંકર સહિત ગ્રામ્યમાં વિસ્તારોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અઝહાની આનંદ અને શાંતિપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બકરી ઈદને લઈ લખતર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં પણ આવ્યો હતો અને શાંતિપૂર્વક ઈદની ઉજવણી કરવામાં આવી હતી.